ઘોઘા તાલુકાના કંટાળા ગામે વિલિંગ ફાર્મર તાલીમ યોજાઈ. ભાવનગરમાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા ઘોઘા તાલુકાના કંટાળા ગામે વિલિંગ ફાર્મર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 73 ભાઈઓ તથા 26 બહેનોએ મળી કુલ 99 ખેડૂતોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તાલીમ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના વિવિધ ઘટકો જેવા કે જીવામૃત, બીજામૃત તેમજ પ્રાકૃતિક ખેતીનું મહત્વ, પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંત વગેરેની પ્રાયોગિક તાલીમ આપવામાં આવી હતી. સાથે સાથે પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાયનું મહત્વ તથા મિશ્ર આંતરપાકોની અગત્યના બાબતે ખેડૂતોને અવગત કરવામાં આવ્યા હતા. તાલીમ દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના મૂળભૂત તત્વો તથા પાંચ મુખ્ય આયામો જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન અને વાવેતર પદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રશિક્ષણ દરમિયાન કૃષિ કર્મચારીઓ અને તાલીમદાતાઓએ ખેડૂતોની ઉપસ્થિતિમાં જીવામૃત અને ઘન જીવામૃત તૈયાર કરવાની પ્રાયોગિક રીત બતાવી હતી. સાથે જ તેનો ઉપયોગ કેવી રીતે કરવો, પાક પર છંટકાવ કરવાની યોગ્ય પદ્ધતિ અને સમયગાળા અંગે માર્ગદર્શન અપાયું હતું. તાલીમ દરમિયાન ખેડૂતોને સમજાવવામાં આવ્યું કે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાથી જમીનની ઉર્વરતા વધે છે, ખર્ચ ઘટે છે અને પાક વધુ ગુણવત્તાવાળો તેમજ રાસાયણિક મુક્ત બને છે. ખેડૂતોને જણાવાયું કે દેશી ગાયના મૂત્ર અને છાણમાંથી તૈયાર થતા જીવામૃતના ઉપયોગથી પાકને જરૂરી પોષક તત્વો મળે છે અને જમીનનું સ્વાસ્થ્ય જળવાય છે. આ પદ્ધતિથી પકવેલા ફળો, શાકભાજી અને અનાજ વધુ ગુણકારી અને આરોગ્યપ્રદ હોય છે, જે પરિવારના સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. આ વેળાએ તાલીમાર્થીઓને પ્રાકૃતિક કૃષિ વિશે વધુ પ્રેરણાબળ મળી રહે તેવા ઉમદા હેતુથી તેમને ઘોઘા આજુબાજુ પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા પ્રગતિશીલ ખેડૂતો, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ ભાવનગરના માસ્ટર ટ્રેનર શ્રી મહેન્દ્રભાઈ કવાડ તેમજ ખેતી મદદનીશ શ્રી ભાવેશ મકવાણા દ્વારા પ્રાકૃતિક કૃષિ અંગે સવિશેષ માહિતી આપવામાં આવી હતી. તેમજ તાલીમાર્થીઓને પ્રાકૃતિક કૃષિ અંગે ઉદ્ભવતા પ્રશ્નોનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના આત્મા વિભાગના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જે.એન. પરમાર, આત્મા વિભાગના ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જયપાલસિંહ ચાવડા તેમજ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ મેનેજર શ્રી ઘનશ્યામભાઈ કંટારિયાના માર્ગદર્શન હેઠળ આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar.